ડીસા તાલુકાના ધરપડા ગામે રવિવારના દિવસે ધારેશ્વર મહાદેવ મંદિરના લાભાર્થે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ધરપડા ગામ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ 6 ટીમોએ ભાગ લીધો હતો. ગામના મિત્રો દ્વારા ભાગ લીધેલ હતો. વિજેતા જાહેર થયેલ ટીમના કેપ્ટનશ્રીઓનું ધરપડા ગામના પરબતજી કુંભાજી સોલંકી તથા ગામના વડીલજનો દ્વારા કેપ્ટનશ્રીઓનું કપ, એવોર્ડ અને સિલ્વર ગોલ્ડ મેડલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટનો હેતુ એ છે કે જે કંઈ રકમ વધે તે ધારેશ્વર મહાદેવ મંદિરના પુનઃનિર્માણ માટે રકમ વાપરવામાં આવે છે. આ તબક્કે ટ્રોફીના દાતા મનુજી શોભાજી તથા પૌવાના દાતા તથા મિનરલ પાણી તથા બેનરના દાતાઓના ધરપડા ગામના વડીલજનો દ્વારા આભાર વ્યક્ત કરેલ.
આજે ધરપડા મુકામે શ્રી ધારેશ્વર મહાદેવના નવનિર્માણ નવા મંદિરના લાભાર્થી એના નિમિત્તે ધરપડા ધારેશ્વર મહાદેવના યુવા સમિતિ વતી અને ધરપડા ગામના આગેવાનો વતી એક નાની ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. તે ધરપડા પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડની અંદર ધરપડા ગામની 6 ટીમો વચ્ચે અંદરોદર મેચ રમાઈ અને ફાઇનલમાં 72 11 અને ધારેશ્વર મહાદેવ 11 અને મેલડી 11 બે ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ રહી છે. અને આના ફાઇનલ વિજેતામાં જે પણ રકમ આવે છે, અંદાજે 15-20 એક હજાર રૂપિયાની રકમ થાય છે. એ તમામે તમામ યુવા મિત્રો તરફથી અને આગેવાનો તરફથી આ રકમ ધારેશ્વર મહાદેવના મંદિરના લાભાર્થે આપવાનું નક્કી કરેલું છે. અને આમ ગામના યુવાનોમાં ખૂબ ઉત્સાહ છે અને દાદાના મંદિર બનાવવામાં પણ બધા થનગની રહ્યા છે.
તો ધારેશ્વર મહાદેવના આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદરમાં કેટલી ટીમોએ ભાગ લીધો હતો?
કુલ 6 ટીમોએ ભાગ લીધો હતો.
અને એ ધરપડા ગામના યુવા મિત્રોએ જ ભાગ લીધો?
બધા જ ગામના જ યુવાન મિત્રો હતા.
બરાબર. ધારેશ્વર મહાદેવના નવનિર્માણના મંદિર માટેની આ ક્રિકેટ?
હા, મંદિરના લાભાર્થી ટુર્નામેન્ટ યોજાઈ હતી.
બરાબર. આપનું નામ?
સોલંકી રઘુજી ગંભીરજી.